વડોદરા શહેરના દિવાળીપુરા સ્થિત ન્યાય મંદિર કોર્ટ સંકુલ ખાતે બરોડા બાર એસોસિએશન દ્વારા સ્વર્ગીય શ્રી કમલેશ ટી ગંગવાનીના નામકરણ કરેલ આશરે આઠ લાખના ખર્ચે કોમ્પ્યુટરાઈઝડ ઈ લાઇબ્રેરી બનાવવામાં આવી છે જેથી ધારાશાસ્ત્રીઓને કાયદાકીય સંલગ્ન જો કોઈ સમસ્યા હોય તેનું જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે કમ્પ્યુટરાઈઝડ ઇ લાઇબ્રેરીનું ડિસ્ટ્રિક્ટ જજના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું સાથે જ બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ સિનિયર ધારાશાસ્ત્રી કૌશિક ભટ્ટ શૈલેષ પટેલ તેમજ સિનિયર ધારાશાસ્ત્રીઓ સાથે જ મેનેજમેન્ટ કમિટીના તમામ સભ્યો અને વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સાથે જ નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાશાસ્ત્રીઓએ એકબીજાની ઓળખ કરી સંબંધ કાયમ રાખ્યા હતા બાદમાં ધારાશાસ્ત્રીઓએ સરુચિ ભોજન લઈને એકબીજા પરસ્પર પ્રેમભાવ વધાર્યો હતો

તમારું oh, <coughs>

જે હું અવસાન થયું છે એમની આ સ્મરણાર્થે એમની યાદગીરીમાં એક અમે આ એ લાઇબ્રેરીનું આયોજન કરેલું છે અને આરે આજે અમે આજે એમને લોકાર્પણ કર્યું છે માન્ય અમારા ડિસ્ટ્રિક્ટ જજ છે ધોડેધરા સાહેબ એમના હસ્તે આજે અમે ઓપનિંગ કર્યું છે અને આ એવી લાઇબ્રેરી છે અદ્યતન લાઇબ્રેરી છે કે જે તમામ નાના મોટા તમામ વકીલોને કામ લાગશે અને કોઈ પણ નાનું મોટું જજમેન્ટ જોઈતું હશે ને હાઈકોર્ટનું સુપ્રીમ કોર્ટનું એ તાત્કાલિક નવા જ વર્ષે અમે તમામ વકીલો એકબીજા સાથે હળી મળી અને એકબીજાને શુભેચ્છાઓ અર્પે અને પોતે તમામ વકીલ મિત્રો ભેગા થાય અને એકબીજાને શુભેચ્છાઓ પાથરે તે માટે આજે અમે સ્નેહમિલન સમારંભ આયોજન કર્યું છે અને આજે તમામ જ્યુડિશિયલ સ્ટાફ અને જ્યુડિશિયરી તમામને અમે આમંત્રણ કર્યા છે અને એ તમામ સાથે અમે આજે ટેકનભાઈ એડવોકેટ્સ એસોસિએશન બરોડા એડવોકેટ એસોસિએશન કમલેશભાઈ અંગવાની સાહેબ હુ ઇઝ નો મોર એમના સ્મરણાર્થી આ લાઇબ્રેરી એ લાઇબ્રેરીનું ઉદઘાટન થયું છે આજે અને મેં અંદર જોયું છે ઘણા બધા સોફ્ટવેર ઇન્કલુડિંગ બે સોફ્ટવેર જે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એના બી વસાવવામાં આવ્યા છે એન્ડ આઈમ વેરી હેપી ફોર ધ બાર કે બારનું એક નાનું પગલું છે જે એટલા કમ્પ્યુટરથી શરૂ થયું છે એ ધીરે ધીરે ખૂબ મોટા વટવૃક્ષોમાં પરિણામ છે અને ધીરે ધીરે મોર ફેસિલિટીઝ વીલ બી અવેલેબલ એન્ડ આઈ એમ હેપી કે આ જે બહુ સારી શરૂઆત થઈ છે એન્ડ આઈ કોંગ્રેચ્યુલેટ ધ એડવોકેટ્સ ફોર એટર્નિટી થેન્ક યુ વેરી મચ